મિત્રો, આજે ગુરુવાર તારીખ 4/12/25 ને પૂનમ. સૌને જય સ્વામિનારાયણ. મિત્રો, આજે આપણે સગા સંબંધી સાથે આરતી કીર્તનનો લાભ લઈશું. સાથે સાથે આજે પૂનમ હોય કળશ યાત્રામાં જોડાઈ જઈશું. તો મિત્રો, આપણે કળશ યાત્રામાં જોડાઈ જઈએ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
સ્વામિનારાયણ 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 શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. રમ્ય હિમાંશુકે કમલ કોમલ પત્ર વિલોચને મદન મોહન સુંદર વિગ્રહે ભવહરે સુમનો વૃષનંદને મધુરહાસ વિલાસ મુખાંબુજે રુચિર કેસર ચંદન ચર્ચિતે લલિત મૌક્તિક પ્રભશેખરે પ્રણત પાપ વિનાશ દિવારે ભવહરે સુમનો વૃષનંદને શમિત ભક્ત મનોભવ વેદને કનકભૂષણ શિરઃ પટશોભિતે ભવહરે સુમનો વૃષનંદને તિલકલક્ષણ રાજિતે
સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ સસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં ન પશુભ્યઃ વિશ્વાનિ શાંતિર્ભવતુ. આપણા કળશ.